હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. શિયાળો છે અને આપણે ખજૂરની કોઈ આઈટમ ન બનાવીએ એવું તો બને જ નહીં. તો આજે હું તમારા માટે ખજૂરમાંથી બનતી બે recipe લઈને આવી છું. હા, ટુ ઇન વન છે, એકદમ ઇઝીલી બની જાય છે. એક તો છે ખજૂર ડ્રાયફ્રૂટ્સ રોલ, ખૂબ જ ટેસ્ટી બને છે અને ખાંડનો યુઝ કર્યા વિનાની એકદમ સરસ મજાની મીઠાઈ બનીને તૈયાર થશે. અને બીજા છે આપણા ખજૂર બિસ્કિટ, જે બાળકોના મોસ્ટ ઓફ ફેવરિટ બની જશે. તો આ recipe તમે જરૂરથી ટ્રાય કરજો. તો મારી આ બંને recipe તમારી સાથે આજે હું શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો ચાલો આપણે ખજૂર ડ્રાયફ્રૂટ્સ રોલ અને ખજૂર બિસ્કિટ બનાવવા સ્ટાર્ટ કરશું. તો સૌથી પહેલાં એક પેન લીધું છે, તેની અંદર ઘી લેવાનું છે બે ચમચી જેટલું. પછી તેની અંદર આપણે ડ્રાય ફ્રૂટ્સ શેકવાના છે. તો મેં કાજુ અને બદામ લીધા છે, તમે તમારી ટેસ્ટ પ્રમાણે કોઈ પણ ડ્રાય ફ્રૂટ્સ તમને ભાવતા લઈ શકો છો. બસ આવી રીતના ઘીમાં ધીમા તાપ ઉપર શેકી લેશું. વધારે પડતા નથી શેકવાના, કલર ચેન્જ થાય એટલા બધા નથી શેકવાના, બસ ખાલી ક્રન્ચીનેસ આવી જાય અને ઘીનો સ્વાદ ડ્રાયફ્રૂટ્સમાં સરસ બેસી જાય એટલા શેકશું. તો આપણા ડ્રાયફ્રૂટ્સ શેકાઈ ગયા છે, તેને આપણે કાઢી લેશું. હવે તે જ પેનની અંદર પાછું ઘી લઈ અને તેની અંદર આપણે ગુંદને તળવાનો છે. હા, ગુંદનો ટેસ્ટ પણ ખજૂર પાકમાં ખૂબ જ સરસ લાગે છે, એટલે આપણે થોડો ગુંદ પણ લીધેલો છે. ગુંદને પણ ઘીમાં સરસ રીતના તળી અને પછી તેને આપણે સાઈડમાં પ્લેટમાં કાઢી લેશું. હવે આપણે ત્રણ ચમચી જેટલું મેં ઘી લીધું છે, તેની અંદર ખજૂરને આપણે શેકવાનો છે. ખજૂર ઠળિયા કાઢીને લીધો છે, એટલે ઢીલો જે સોફ્ટ ખજૂર આવે છે તેનો યુઝ કરવાનો છે, જેનાથી આપણો ખજૂર પાક સરસ ટેસ્ટી બનશે. તો બસ ખાલી પાંચ મિનિટની અંદર જ સરસ આ શેકાઈ જશે, ખજૂર એકદમ સોફ્ટ થઈ જશે. તમે જોઈ શકો છો, ઘીમાં સરસ રીતના આવી રીતના ખજૂરને એકદમ શેકી લેવાનો છે સરસ રીતના. તો આપણો ખજૂર શેકાઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી અને તેને ઠરવા માટે સાઈડમાં રાખી દેશું. હવે એમાંથી હાફ પાર્ટ છે તેને આપણે સાઈડમાં લઈ લેશું, એટલે કે અડધું થોડું આપણે સાઈડમાં રાખી દેશું અને બાકી બચેલો જે ખજૂર છે તેની અંદર આપણે ગુંદ નાખી દેશું, જે આપણે ઘીમાં તળીને લીધો હતો તે ગુંદ અને ડ્રાય ફ્રૂટ્સ શેકેલા તેને પણ એડ કરી દેશું. તમે તમારી ઈચ્છાથી ડ્રાય ફ્રૂટ્સ લઈ શકો છો. ડ્રાય ફ્રૂટ્સનો ભૂકો પણ આમાં નાખી શકાય છે, પરંતુ જો કટ કરેલા નાખશો ને તો ખાવામાં પણ ટેસ્ટી લાગશે અને લુકવાઇઝ પણ સરસ લાગશે. તો બસ આવી રીતના મિક્સ કરી લેવાનું છે. એકદમ પ્રેસ કરીને મિક્સ કરશો એટલે સરસ રીતના મિક્સ થઈ જશે. તો મિક્સ થઈ ગયું. હવે આને થોડી વાર માટે ઠરવા માટે રાખી દેવાનું છે. તો સરસ ઠરી ગયું છે મિક્સચર. હવે આપણે તેના રોલ વાળી લેશું. તો હાથથી જ આવી રીતના રોલ વાળવાના છે. તેના માટે બે ભાગ કરી અને આવી રીતના રોલ વાળી લેવાના છે. આસાનીથી રોલ વળી જાય છે, ખૂબ જ સરસ એવા અને એકદમ ઇઝી recipe છે. તમે જોઈ શકો છો. બસ જો આવી રીતના રોલ વાળી અને બંને રોલ આવી રીતના તૈયાર કરી લેવાના છે. પછી તેને આપણે ટોપરાનું છીણ છે તેની અંદર આપણે પિસ્તા લેશું. અહીંયા તમે ખસખસ પણ લઈ શકો છો, તે પણ સરસ લાગે છે. મેં અત્યારે કોપરાનું છીણ લીધું છે, જે કોપરાનો ભૂકો આવે છે તે, અને પિસ્તા લીધા છે, જે સરસ ટેસ્ટી લાગશે. તો બંને રોલ આવી રીતના કોટિંગ કરી અને તૈયાર કરી લેશું. હવે તેને આપણે કટ કરી લેવાના છે. બસ થોડી વાર ઠરી જાય, રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય, અથવા તો ફ્રીજમાં તમે પંદરક મિનિટ રાખી દેશો તો પણ સરસ સેટ થઈ જશે. સેટ થઈ જાય એટલે આવી રીતના તેને કટ કરી લેવાના છે, રોલ બનાવી લેવાના છે નાના નાના. તમે જોઈ શકો છો બહુ જ સરસ મજાના રોલ બનીને તૈયાર. હવે આપણે આપણા જે ખજૂર બિસ્કિટ છે તે બનાવીશું. તો તેના માટે જે મેં સાઈડમાં શેકેલો ખજૂર રાખેલો હતો ને તે યુઝ કરશું, એટલે ટુ ઇન વન recipe બની જશે. તો આવી રીતના બસ થોડો ખજૂર લઈ અને આમ બિસ્કિટની સાઇઝ એટલે કે ગોળ શેપમાં તેને રાઉન્ડ શેપમાં થોડું થોડું લઈ લેવાનું. થોડું જાડું રાખવાનું છે, સાવ પાતળું પણ નહીં અને એકદમ જાડું પણ નહીં. પછી આવી રીતના બિસ્કિટમાં તેને સેટ કરી દેવાનું. બીજો પણ આવી રીતના રોલ બનાવી અને તેને બિસ્કિટની બીજી સાઈડ આવી રીતના કવર કરી દેવાનું છે.
હવે આપણે લેયરવાળું બનાવશું એટલે આપણે બીજું બિસ્કિટ લેશું, તેની ઉપર પણ આપણે ખજૂર ફરીથી લેયર પાથરી દેશું. હવે મેં અત્યારે અહીંયા બે બિસ્કિટના લેયર્સ લીધા છે, એટલે કે બે બિસ્કિટનો યુઝ કર્યો છે. તમે ત્રણ બિસ્કિટનો પણ યુઝ કરી શકો છો, તમારી ઈચ્છાથી, ખૂબ જ સરસ લાગે છે. તો આ બસ આવી જ રીતના લેયર્સ કરી દેવાનું ઉપર અને પછી કિનારીથી સાઈડમાં આવી રીતના વાળી દેવાનું છે, ચારે બાજુથી કવર કરી લેવાનું છે બિસ્કિટને. તમે જોઈ શકો છો, બસ જો આવી રીતના બનીને તૈયાર છે. તો બાકી બચેલો જે ખજૂર છે તેમાંથી પણ એક બિસ્કિટ બની ગયું છે સરસનું. હવે તેને પણ આપણે સૂકા કોપરાનું છીણ છે તેની અંદર રગદોળીશું, તેને સરસ કોટ કરી લેશું. બંને બિસ્કિટ જે આપણા છે ખજૂર બિસ્કિટ તે સરસ મજાના બનીને તૈયાર છે. તેને પણ આપણે કટ કરી લેશું. તો આવી રીતના તમે કટ કરી લેજો. હાફ પીસમાં કટ કર્યા છે અને આવી રીતના નાના નાના પીસમાં પણ કટ કરી લેવાના. તમને જે રીતના પસંદ હોય એ રીતના કટ કરી લેવાના છે. તો તૈયાર છે આપણા ખજૂર બિસ્કિટ અને ખજૂર ડ્રાયફ્રૂટ્સ રોલ. છે ને એકદમ ઇઝી recipe અને ખૂબ જ સરસ ટેસ્ટી અને એકદમ હેલ્ધી recipe છે. એકદમ હેલ્ધી મીઠાઈ છે, ખૂબ જ સરસ અને શિયાળાની તો સ્પેશિયલ છે. શિયાળામાં તો ખજૂર આમ પણ ખાવો જ જોઈએ. તો તમે જોઈ શકો છો આપણી ખજૂરમાંથી બંને વેરાયટી બનીને તૈયાર છે. એક તો છે ખજૂર બિસ્કિટ, ખૂબ જ સરસ ટેસ્ટી બન્યા છે. ખજૂરની સોફ્ટનેસ અને બિસ્કિટની ક્રન્ચીનેસ એકદમ સરસ ટેસ્ટ આવે છે. અને બીજે છે આપણા ખજૂરના ડ્રાયફ્રૂટ્સ રોલ, એ પણ ખૂબ જ સરસ ટેસ્ટી બન્યા છે. એકદમ મસ્ત બંને વેરાયટી બનીને તૈયાર છે. I hope કે તમને મારી recipe પસંદ આવી હશે. જો મારી recipe પસંદ આવી હોય, મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.